તો તને મારી અને મમ્મીની કઈ વસ્તુ સૌથી વધારે ભાવે?
તું સૌથી વધારે હારા. જો ખાલી તમે અમુકનું મોઢું છે ને એ ત્રણ કિલો જેવડું થઈ ગયું છે, શું કામ થયું છે એ રીઝન આપશો?
કારણ કે હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો હું ને નીરવ બંને નાસ્તો કરવા બેઠા છીએ અને નાસ્તામાં આજે છે ખાખરા. તો ખાખરામાંથી હું નીરવને દિલ બનાવીને દઉં છું. નીરવ, તું મને શું દેશો?
જે વસ્તુ આકાર બને ને બનાવી દઉં છું. આમાંથી હું આકાર બનાવું કેતો?
ડાયરેક્ટ ખટારો ને એવું આમ ડાયરેક્ટ સીધો એમને આવી રીતે જો આવું બતાવે મને કે જો મેં તારે હાટું આ બનાવ્યું. મેં દિલ કેટલી મહેનતથી ખાખરામાં બનાવ્યું હતું, પણ બન્યું નહીં તોય.
આ સ્પેસશીપ છે જો ડૂમ.
ઓકે, કાંઈ નહીં, તો હવે નાસ્તો કરી લઈ.
તો અત્યારે જો જમવાનો ટાઈમ થઈ ગયો છે. મેડમ, શું છે મેનુ આજનું એ કહી દો.
હમ આજે છે ખાલી વઘારેલા ભાત, કારણ કે પપ્પા છે ને ગામડે ગયા છે, તો અમે ત્રણ જ છીએ જમવામાં, એટલે ખાલી વઘારેલા ભાત કર્યા છે,
ઓકે, હું મમ્મીને જાડું છે એટલે ખાલી વઘારેલા ભાત કરવાના છે અને સાથે મસાલા છાશ.
મસાલા છાશ અને કાકડી.
જો આજે મહેમાન ઘરે આવ્યા છે. મામા કેસે હો?
બોલો, મજા મજા છે.
મજા મજા છે.
હાવ
જો ભાઈ છે ને અહીંયા બેન છે, કંઈક વાતું કરે છે, ખબર નહીં હું વાતું કરતા. મમ્મી હું વાતું હાલે છે?
એટલે બેન ભાઈ ની વાત હોય ન કહેવાય, સિક્રેટ.
સિક્રેટ છે તો વાંધો નહીં, કંઈક સિક્રેટ જેવું હોવું જોઈએ
હા,
સિક્રેટ જ રાખવાનું, કોણ કહેવાનું એટલે ખીજાય, બધું આવે સિક્રેટમાં.
કે બસ તમારા બેન ખીજાતા નથી તમને?
મોટા બેન તો ખીજાય ભાઈ, ભૂલ થાય તો નાના ભાઈ કેવું.
અને શું કરો છો અત્યારે? ઈ ગયો.
લસણ ફોલું છું.
જો મમ્મી અત્યારે લસણ ફોલે. મમ્મી તમે કહો છો ને કાયમ કે સોફા ઉપર બેઠા હોય કે ટીપાઈ ઉપર બેઠા હોય, જો અત્યારે નીચે બેઠા બેઠા લસણ ફોલે છે કા?
હા, લસણ ફોલું છું, શાક સુધાર્યું, નાનું મોટું કામ કર્યા કરીએ આપણે.
આજે જમવામાં ખાલી છે વઘારેલા ભાત અને છાશ. બધા જમવા જોવો બેસી ગયા છે. નીરવ, તું હમણાં એવું કહેતો હતો કે બધાયની છે ને એક એક સ્પેશિયલ આઈટમ હોય, લાઈક બાજુવાળા અમુક વસ્તુ મસ્ત બનાવતા હોય, આપણા ઘરે અમુક વસ્તુ સારી બનતી હોય, તો તને મારી અને મમ્મીની કઈ વસ્તુ સૌથી વધારે ભાવે?
હા, તું સૌથી વધારે હારા ઢોસા બનાવી છે ચોખા વાળા, અને મમ્મી બનાવે ઓલા રવા મેંદા વાળા જાળી જાળી વાળા ઢોસા.
હા હા, એટલે ટૂંક
એટલે આપણા ઘરે ટૂંકમાં ઢોસા આઈટમ વધારે સારી બને એમ.
એટલે ટૂંકમાં નીરવને ઢોસા ભાવે છે ને, એટલે કે ઢોસા ગમે એના હાથના હોય મને બહુ ભાવે.
નહીં નહીં ઢોસા નહીં, આપણે જો દાબેલી એવરેજ બનાવીએ, વડાપાઉં હારા, વડાપાઉં હારા બને પાછા.
હા હા
એટલે હું કહું સ્પેશિયલ બધામાંથી એક ડિશ કાઢને કન્ક્લુડ કરીને તો ઢોસા.
હા, ઓકે. મમ્મી, તમને મારા હાથની કઈ ડીશ ભાવે?
હા, ઈડલી સંભાર કેવી મસ્ત બને
હા, અને મને મમ્મીના હાથના મુઠિયા ઢોકળા બહુ ભાવે, એટલે હું ગમે એવી ટ્રાય કરું ને તો મારા મમ્મી જેવા નથી બનતા.
છે, આપણે બનાવશું હવે.
હા, તો હવે આપણે બનાવશું. અને નીરવ, મને તારા હાથની કઈ આઈટમ ભાવી તો પૂછ.
હા, કઈ
મને છે ને નીરવ જે પાણીની બોટલ અમુક વાર ઉપર લઈને આવે ને, પાણી એટલું ભાવે ને બહુ મજા આવે.
મારા હાથની તો મેગી બનાવ નથી ભાવતી
હા, મેગી નીરવ હારી બનાવે. જો કે નીરવ કે એટલી બધી વસ્તુ બનાવતો નથી, એટલે મારે કેમ કેવું પોપરિંગ બહારથી લાવી ઈ મને ભાવે, પછી ચોકલેટ બહારથી જે તું લઈને આવી ને મને ભાવે.
તો છાસ
હા, છાશે ભાવે, પણ જો કે આજ છાશ હું લેવા ગઈ હતી.
કાંઈ એટલે થોડીક ઓલી છે, બાકી હું લાવું તો
મને છે ને મારા હાથનું ભાવે, તું પૂછતો ખરા.
તારા હાથનું તને શું ભાવે?
મને એક તો ઢોસા તો બહુ એટલે બહુ જ ભાવે. મને બધી આઈટમ મારા હાથની ભાવે, પણ સૌથી વધારે ગોફણ ગોળા હોય ને મને બહુ ભાવે.
ગોફણ ગોળા એટલે ગપ ગોળા.
હા, ગપગોલા.
તો ગોફણ ગોળા એટલે અમને તોપના ગોળા જેવો સાઉન્ડ આવે છે.
તો કાંઈ નહીં, બધા આજે શું બનાવવાનું છે મમ્મી?
આજે સિક્રેટ રાખીએ આપણે, બનાવશું ત્યારે.
નક્કી નથી કઈ, કેમ કે અમાર ખુદને સિક્રેટ છે.
ના ના
સિક્રેટ એટલે છે કે અમને જ નથી ખબર એમ.
ના ના, મનમાં છે પણ હમણાં કહું, પણ આપણે
કારણ કે આજ પપ્પા નથી એટલે પ્લાન તો કાંઈક હશે જ.
મમ્મીના મનમાં છે ને મને બીક લાગે, કારણ કે એને હમણાં કાંઈક રસોઈ શોનો એપિસોડ જોયો છે ને, તો અમારો મરો થવાનો છે એવી ડીશ બનવાની છે.
ના ના, એ કે તે ચાખેલી છે, પણ હવે અત્યારે નથી કેવું.
ઓકે, વાંધો નહીં, મને નથી ખબર આ તો.
ટૂંકમાં ફાઇનલ નથી કે હું બનાવી, જોયું જાય રાતે વાત.
એવું ન કરતા કે આ બે છે ને એટલે પીઝા રાતે મગાઈ લે અને કે તાર જે ખાવું એ ખાઈ લે પાયલ.
આપણે તો પીઝા મમ્મી ફેવરિટ છે કા? મારો તાળી. હા, તારે જે ખાવું હોય ને બનાવીને તું ખાઈ લેજે. ઓકે,
તો નીરવને મેં એવું કીધું કે નીરવ ભાત હારા થયા છે. નીરવ તું હું એમ જો
મેં તો ખારા છે, મેં તો આ બધી વસ્તુ ખારી જ બનાવતી છે.
હમણાં તું ને મમ્મી એટલું ટોક ટોક મન કરો છો ને તો મને મારા ઉપર ભરોસો નથી કે મારી રસોઈ હારી બનશે કે નહીં એમ.
હમણાં અમારા બેના દિવસો આવે છે એટલે અમારે શું કે હાથમાં ન આવતી.
એટલે આજ તો નીરવ કહી દીધું છે કે મારા મમ્મીની હાથમાં ન આવતી, નકર કે લેવાઈ જઈશ તું.
અમે અમારા બેનું ચાલુ છે.
કાંઈ વાંધો નહીં, મારા મમ્મી આવે છે હો હમણાં.
હા,
એ બાપા, તો તો બીક લાગે હો. હા, મમ્મી આવે છે એટલે મોટું મોટું થયું છે.
પણ મારા મમ્મી તો મને જ ખીજાય, આના તો કાંઈ નહીં કે.
મારા લોયર આવે છે.
બે બે લોયર થઈ જાય.
હમ
કાંઈ વાંધો નહીં, મારા પપ્પા આવે છે ને, મારા પપ્પા તો મારી સાઈડ લે.
મારા સાસુમાં છે ને મને કોઈ દી કાંઈ ન કહે.
તો સાસુ મને તું નો જ કે ને, કેમ કે તારે રહેવાનું કેટલા દિવસ? લગ્નના બે અઢી વર્ષ થયા, તું ટોટલ પાંચ દિવસ નહીં રહ્યો હોય સાસુમાં ભેગો, કેટલું તો રહ્યો હશે.
દુનિયાના પ્રત્યેક સાસુ મને આ રહ્યો કે ન રહ્યો, જમાઈને કાંઈ ન કહે.
હા, પણ હા એ વાત સાચી છે. એવું ન હોય, મને એવું લાગે ને મમ્મી ઓછા જાવ ને એટલે વધારે રાખે, પછી મહિનો રે અહીંયા, મહિનો નીરો થેલો લઈને લેવા જાય પછી હાહુ નો કહેવા માંડે હાલો જમાઈ ઉઠી જાવ હવે, નો કે.
નહીં, કાંઈ કાંઈ નો કે, નો કે, જમાઈ તો જમાઈ જ કહેવાય ને,
પણ તો અમારા સાસુ કેમ અમને કે?
એ તમને બધું શીખવાડવું પડે.
જો ખાલી તમે અમુકનું મોઢું છે ને એ ત્રણ કિલો જેવડું થઈ ગયું છે. શું કામ થયું છે એ રીઝન આપશો?
કારણ કે મારા મમ્મી અને પપ્પા આવવાના છે અત્યારે, એટલે
ઓકે, એટલે આ છે ને ફૂલાઈને જાંબુ જેવી થઈ ગઈ છે.
જો કે આવવાના હતા કે નહીં પાકું નહોતું, પણ અત્યારે ફાઇનલી લોકો બસમાં બેસી ગયા છે. છ વાગે ફોન આવ્યો કે અમે રાતે આવી છીએ, બોલો.
એટલે મેં ડિસાઈડ કરીએ છીએ કે હું જમવામાં બનાવું કે બહાર જાઉં કે હું કરું કા?
સાચી વાત છે.
બોલો,
વેવાય આવે, તૈયારી થઈ ગઈ?
તૈયારી ફૂલ છે, ફૂલ તૈયારીમાં આવવાના તો હતા.
તો મમ્મી અને નીરવને એવું લાગે કે મહેમાન આવે છે, મને ન લાગે, એટલે કે આમ નહીં લાગે ને ઓલું ન લાગે, પણ મેં કીધું તમારા માટે મહેમાન છે, મારા માટે મારા મમ્મી પપ્પા જ છે, એટલે મને એવું કઈ ન લાગે.
તો અત્યારે વરસાદ થોડાક થોડાક આવે એવા એંધાણ છે, એટલે આપણે જે સેકન્ડ ફ્લોર ઉપર છે ને, જે ત્યાંથી પાણીની પાઇપ છે ને, તો ત્યાં આપણે ઓલું પ્લાસ્ટિકના જે ભૂંગળા ને એટેચ કરી લઈએ. તો ઓલા વર્ષનું છે ને એ થોડું ઘણું હડી ગયું છે, તો આ વખતે નવું લઈ આવી. તો ફાઇનલી આપણે આખો પાઇપનો રોલ લઈ આવ્યા છે અને આપણે લાવ્યા છે સત્તર ફૂટ, એટલે બે માળથી લઈને નીચે સુધી પહોંચી જાય.
તો જો મારા મમ્મી અને પપ્પા બંને આવી ગયા છે. તમને કેમ છે મમ્મી?
સારું છે, સારું છે, અમે વધારે સારું છે આજ.
તમને કેમ છે મમ્મી?
વેવાઈ આવ્યા છે એટલે.
આવ્યા હા, આવ્યા એટલે મજા આવી ગઈ, મહેમાન આવ્યા એટલે.
અને હું કઉ છું કે નીરવ નો અવાજ કેમ સાંભળવા નથી મળ્યો ક્યારનો? આજે કેમ બાબલો જીન્સ પેન્ટ પહેરીને તૈયાર થઈ ગયો છે?
ક્યારના વાતો કરીએ, મહેમાન આ કપડા પહેરવા પડે ને.
અરે શબ્દ સાંભળવા માંડ્યા નીરવ નામ. જો સાસુ સસરા આમે નીરવ બોલે, નીરવ ફોન ન કરે હો પપ્પા. મને કે તું ફોન કરીને પૂછ ક્યાં પહોંચ્યા છે. હું કહું તારા ફોનમાં જ લગાડી દે, રેવા દે, તું બનાવ્યા મને હવે લાગમાં માંડ આવ્યો છે તું.
પણ તારી વાતો ચાલુ હતી એટલે.
તો જો આ કેટલા ટાઈમ પછી છે ને આ તડી બડી કેન્ડી આપણે મગાવી છે. અમે પેલા રહેતા ને મારા મમ્મી ને પપ્પાના અમદાવાદમાં રહેતા ત્યારે ગમે એ મહેમાન આવતા ને ત્યારે અમે આ તડી બડી લાવતા. ત્યારે આ બાર રૂપિયા આવતી ને અત્યારે આનો ભાવ સત્તર રૂપિયા થઈ ગયો છે. હું નીરવને કહું છું મારથી ખૂટશે નહીં આટલી મોટી. મારા મમ્મી અને મારા પપ્પા જો વખાણ કરે છે. મારા મમ્મી મારા સાસુને કંઈક કહે છે. હું કહેશો મમ્મી?
કે પાયલના પગલા લઈ લેજો, એમ બહુ લકી છે.
મારા કંકુ પગલા તો અહીંયા લઈ જ લીધા હોય ને.
અમે હો તારા પગલા લઈ લીધા એમ.
બ્રાહ્મણે હું કીધું તો અમારા અર્થુભાઈની કુંડલી કઢાવીને ત્યારે બ્રાહ્મણે હું કીધું તો મમ્મી
એ કે આ છોકરી બહુ લકી છે એમ, એના પગલા લઈ લેજો.
મારા વખાણ સાંભળી આવડીને જવું ફૂલાઈ ગઈ છે. અને મારા પપ્પા એવું કહે છે કે મારો જન્મ ધનતેરસના દિવસો છે.
ધનતેરસનો દિવસ અને મારો કીધું ધન આવતું જ તું, તો ગયા પછી જવા માંડ્યું.
એવું છે. જોયું નીરવ, હું એટલે તારા બધું થાય.
હા,
હવે ખબર પડી ને ઘરમાં લક્ષ્મી આવી ગઈ છે.
એ તો છે જ ને, ઘરની લક્ષ્મી જ છે ને.
આ તો છે ને ખાલી મજાકની વાત છે. જો કે બધા મમ્મી પપ્પાને પોતાની છોકરી લકી જ લાગતી હોય, એટલે મારા મમ્મી પપ્પાને હું લકી લાગુ છું. એટલે એમ માથે ન લઈ લેતા કે પાયલ બેના પોતાના ને પોતાના વખાણ કરે છે.
તો ફાઇનલી જો બેડરૂમમાં આવી ગયા છે અને આ જાડુની ખુશી તો આ હા હમાતી જ નથી, એ બધી હવામાં જ ઉડે છે આજ, ખબર નહીં. જમીનથી બે ફૂટ ઊંચી છે ને જાડુ ઉઠે છે, કારણ કે ઉઠે નહીં ઉડે છે, કારણ કે જાડુ કોણ આવ્યું છે?
મારા મમ્મી પપ્પા આવ્યા છે ને ફાઇનલી આ ઘરમાં મારા વખાણ થાય છે. આજ તો ક્વીન ક્વીન બની ગઈ છું.
વાહ વાહ. અને જાડુ ઝેડ ઝેડ પ્લસ સિક્યુરિટી શું આજે એને આજે મારે તો પાયલે સીજી આમથી આમ નો કહેવાય.
હા.
હું કેવું
હા, આજે નીરવને કઈ ખીજાવાનું નહીં મને, એટલે નીરવ ગમતું નહીં હોય.
તને એવું લાગે છે કે રોજ કરતા હું આજ કંઈક અલગ છું? મને તને એવું લાગતું હું જો રોજ રોજ એવો જ છું?
તું રોજ, નીરવનું એવું છે કે રોજ સારો લાગતો હોય, પણ આજે મારા મમ્મી પપ્પા આવ્યા ને તો છે ને બોગડો બોગડો લાગે છે.
પણ એવું નહીં, હવે તો લગ્નના આપણે બે વર્ષ ઉપર થઈ ગયા, હવે મારે તારા મમ્મી પપ્પાને થોડા ઇમ્પ્રેસ કરવાનો હોય તો જો.
હમ. પણ તો તે જીન્સ શું કામ પહેર્યું? રોજ તું નાઇટ ડ્રેસ જ પહેરશો. નાઇટ ડ્રેસ કેમ ન પહેરે?
પણ
ઇમ્પ્રેસ ન કરવા હોય તો કેવો ને.
એમ નહીં, મહેમાન આવે ઓકે તો
હમ મહેમાન તો બીજા ઘણા બધા આવે છે,
પણ એમ નહીં, કોઈ બી વ્યવસ્થિત મહેમાન આવે તો આપણે પેન્ટ,
એટલે બીજા વ્યવસ્થિત મહેમાન નથી એમ તું કહેવા માંગશો.
અરે બીજા મારા દોસ્તાર ટાઈપ હોય એમ લ્યો. હવે એમ તમે વિચાર કરો મહેમાન આવ્યો, હું શોર્ટ્સમાં આટા મારો તો સારો ન લાગે, રાતે નાઇટ ડ્રેસમાં પહેરો સારો લાગે એમ. અને કોઈક આવ્યો હોય તો થોડીક રિસ્પેક્ટ આપવી પડે, રિસ્પેક્ટ નો સવાલ છે.
એ વાત સાચી છે. એમાં નીરવ એટલું થૂક ઉડાડી દીધું ને મારા મોઢે.
એ જીપ જીપ રીપ રીપ.
પેલા પેલા તો ખબર નાના છોકરા થૂક ઉડાડતા, પછી એમ કહેતા કરોળિયા થાય, કંઈક નો મારે તો બાજુમાં જાય.
પણ નાના ક્યાં, હજી તો ઉડાડશો, હજી તો ઉડાડશો જો.
મેં ઉડાડ્યું જ નથી.
આગળ વહી જવાની કઈ જરૂર નથી. લ્યો.
અને બીજી વાત એ છે કે આજનો વ્લોગ થોડો ઘણો નાનો બન્યો હશે, પણ તમે સમજી શકો છો, કારણ કે મહેમાન આવ્યા પછી અમે વ્લોગ એટલો બધો લીધો નથી, કારણ કે જાડુના મમ્મી સાથે પપ્પા સાથે અમે લોકો બેઠા હતા, વાતચીતો કરી,
અને મમ્મી પપ્પા સાથે, મમ્મી પપ્પાને પાયલ બોલતા હતા, મેં ખાલી એમને બેઠીને આમ સાંભળવું છે.
કોઈ સમજાણું નહીં તો હું બોલી.
નીરવને એમ, નીરવ બોલ્યો નથી, કઈ વાતચીત નથી કરી, એને ખાલી આમ સાંભળ્યું છે, મોઢા ઉપર આંગળી રાખીને, ચૂપચાપ મોઢા ઉપર આંગળી રાખીને દબ પાડીને સાંભળતો હતો નીરવ.
તો કાંઈ વાંધો નહીં, આજનો વ્લોગ તમે નાનો એવો ચલાવી લેજો. તો I hope કે તમને આજનો અમારો વ્લોગ ગમે છે. ગમે તો શું કરવાનું?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, તે સુધી
બાય બાય. અને છેલ્લી ત્રણ મિનિટ જાડુની બકવાસ કરવા બદલ જે તમે સાંભળ્યું છે, હા, તમને બકવાસ કરવા બદલ તમને ફાયર કરવામાં આવે છે ને તમને લોકોને એક એક લાખનું ઇનામ, કારણ કે આ બકવાસ કરે તમે સાંભળો.
બકવાસ સાંભળવા બદલ. નહીં
આ હા હા,
નહીં, હજી બધાને એક વસ્તુ કહી દે નીરવ.
શું
સારંગે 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 સારંગે, બાય બાય.
આ કોરિયન પહોંચી જાય એની પેલા તમે લોકો સુઈ જાઓ. Bye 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 bye.